સમાચારોમાં છે ફરીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ જણાવી દઈએ, આજથી દેશભરમાં નવો શ્રમ કાયદો અમલમાં. બધા કામદારોને ઓછામાં ઓછા વેતનની ગેરંટી, યુવાનોને ફરજિયાત નિમણૂક પત્ર મળશે. મહિલા કામદારોને સમાન વેતન અને સમાન સન્માનની ખાતરી. ઓવરટાઈમ માટે હવે કામદારોને ડબલ પગાર મળશે. સૌથી સારા સમાચાર સામે આવી રહ્યા છે. જણાવી દઈએ, આજથી દેશભરમાં નવો શ્રમ કાયદો અમલમાં લાગુ. બધા કામદારોને ઓછામાં ઓછા વેતનની ગેરંટી, યુવાનોને ફરજિયાત નિમણૂક પત્ર મળશે. મહિલા કામદારોને સમાન વેતન અને સન્માનની ખાતરી. ઓવરટાઈમ માટે હવે કામદારોને ડબલ પગાર મળશે.